પાક કાપણીના સમયે જે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે કે કેમ?
બિલકુલ દીપા, કાપણીના સમયની માલ કપાઈને તૈયાર હતો, માત્ર તેમાં ભેજ હોય તેને સુકાવવા માટે ખેતરોમાં મૂકેલા હતા અને આ માલ તમામ આજે યાર્ડમાં જવાનો હતો. પહેલાં ખેતરોનો નજારો બતાવીશ કે જે પ્રકારે વરસાદ પડ્યો છે, તમામ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. કેટલાક લોકોનો માલ ખેતરની અંદર સુકાવાતો હતો તો કેટલાક લોકોનો માલ ખેતરોની બહાર સુકાતો હતો. એટલે કે તમામ માલ આજે યાર્ડમાં જવાનો હતો અને એ પહેલાં જ વહેલી સવારે હવામાન વિભાગની આગાહી વચ્ચે શરૂ થયેલા વરસાદે મોટા પ્રમાણમાં નુકસાન કર્યું છે. ફરી એક વખત આ ટ્રેક્ટરનો નજારો બતાવવા માંગીશ કે આ લાખો રૂપિયાની ડાંગર જે પલળી ગઈ છે, આ તમામ માલ હવે નુકસાની કહી શકાય અને આવા તો ત્રણથી ચાર ટ્રેક્ટર ભરાય એટલો માલ માત્ર એક જ ખેતરમાં છે. દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને surat નજીક આવેલું ઓલપાડ, ઓલપાડ જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં આ જ પ્રકારના તારાજીના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ક્યાંક ખેતરમાં તો ક્યાંક રોડની સાઈડ ઉપર આ જ પ્રકારે ડાંગરનો માલ જોવા મળી રહ્યો છે. જે ખેડૂત છે, શું નામ આપનું?
કુકડી ગામ. ભરતભાઈ ઠાકોરભાઈ.
ભરતભાઈ, શું કહેશો, વરસાદ પડ્યો, કેટલું નુકસાન?
મારે છ લાખનું નુકસાન થયું. બધું આંગણામાં જ લાખલું છે. આ બધું અમારું છે, આ બીજા ભાઈનું છે. બધું કાલે અમે હાથે જ કાઢલું બધું.
તો આજે શું આ માલને યાર્ડમાં વેચવા જવાના?
ના, આજે ભરીને ઘરમાં ભરવાનું બધું.
પછી
તાપને હુકાઈ પછી અંદર અમારે પાછું લાખવા જવાનું એમ.
તો આ તો તૈયાર થયેલો માલ વેચો પહેલા જ.
હવે હવે આ એ અત્યારે કોઈ નહીં લઈ જાય, કશે લખાય નહીં, અમારા ઘરમાં જ હાંચકવા પડે.
આખા વિસ્તારમાં કેટલા ગામ છે અને બધે જ આવું નુકસાન?
બધે જ આ પચાસ ટકા નુકસાન બધાને, પચાસ ટકા જ ભાત નીકળ્યું અમારા ગામમાં.
બિલકુલ, આ વિસ્તારમાં આવેલા વીસથી પચીસ ગામ છે.
કુકડી ગામ.
અમે પહોંચ્યા છે અત્યારે કુકડી ગામ ખાતે પહોંચ્યા છે અને આ જ પ્રકારના દ્રશ્ય આજુબાજુના તમામ ગામોમાં જોવા મળે છે. કહી શકાય અહીંથી બે કિલોમીટર દૂર એક એવું ગામ છે કે જ્યાં ક્રિકેટ ગ્રાઉન્ડ આખું અનાજથી ભરેલું હતું અને વરસાદ પડતા આખું અનાજ પલટી ગયું છે. એટલે આખા ગામનું અનાજ એક જ જગ્યા પર હતું અને ત્યાં
જી કીર્તેશ, આભાર તમામ જાણકારી આપવા માટે. તો આ સ્થિતિ થઈ છે અન્નદાતાની, જે અનાજ વાવ્યું હતું, જેનું સિંચન કર્યું હતું પોતાના પરસેવાથી, અને તેને પાણીમાં વહેતા જોઈને જગતનો તાત ખૂબ જ દુખી છે. સુરતમાં ભારે પવન સાથે વરસાદથી નુકસાન. તેજ પવનથી ડાંગરના પાકને નુકસાન સર્જાયું છે. તૈયાર થયેલો ડાંગરનો પાક પલળ્યો. તૈયાર પાક બચાવવા ખેડૂતોએ ભાગદોડ કરી. ઓલપાડના કુડસદ ગામે ડાંગર પકવતા ખેડૂતોની કફોડી હાલત જુઓ. તો કઈ રીતે ડુંગળી અને મરચાને નુકસાન પહોંચ્યું? જેતપુર યાર્ડમાં આ અવ્યવસ્થા સર્જાઈ. અચાનક જ વરસાદ વરસ્યો, જેના કારણે યાર્ડમાં જે ડુંગળી અને મરચાની મરચાનો પાક જે રાખવામાં આવ્યો હતો તે પલળી ગયો. તો આ તરફ ગોંડલથી તસવીરો સામે આવી કે જ્યાં પાક પલળ્યો, વૃક્ષો ધરાશાયી થયાના સમાચાર છે. તો આ તરફ તેજ પવનથી પાકને નુકસાન પહોંચ્યું છે. કેરીનો જે પાક તૈયાર હતો તેને નુકસાન પહોંચ્યું છે. ગીર સોમનાથના ખેડૂતોને પણ રડવાનો વારો આવ્યો છે. તો અમરેલી, ભરૂચ, નવસારી, surat અને ભાવનગરની આ તસવીરો.
અચાનક જ વરસાદ આવતા જ નદીઓમાં પૂરની સ્થિતિ. વરસાદથી ખેતરો તરબોળ થયા છે. તેજ પવન સાથે વરસાદ ખાબક્યો છે. નવસારીમાં પણ વરસાદ વરસ્યો હતો, જેના કારણે લોકોને ગરમી અને ઉકળાટથી રાહત મળી. જો કે તેજ પવનના કારણે ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા. તો આ તરફ ભાવનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. રોડ પર વાહનો પર જોખમી સ્ટંટનો ક્રેઝ સતત વધી રહ્યો છે, જે હવે ફક્ત યુવાનોમાં જ નહીં પરંતુ તમામ વયના લોકોમાં જોવા મળી રહ્યો છે. પંચમહાલના એક વિડીયોની વાત કરીએ જે બધાને અચંબિત કરી દેશે. પંચમહાલમાં વાયરલ થયેલા એક વિડીયોમાં આધેડ ઉંમરનો એક વ્યક્તિ જોખમી સ્ટન્ટ કરતો નજરે પડ્યો. યુવાનોમાં બાઇક સ્ટન્ટ કરવાનું ઘેલું હોય જ છે, એ ઠીક છે, પરંતુ આધેડ વયનો એક વ્યક્તિ પણ બાઇક પર જોખમી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. ગોધરા શહેર મુખ્ય માર્ગ હાઈવે પર આધેડ બાઇક ચાલકના સ્ટન્ટનો વિડીયો જુઓ. ઉંમરલાયક બાઇક ચાલકનો શોખ નિહાળી માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ વિડીયો ઉતાર્યા. જે વયમાં શરીરની જાળવણી કરવાની હોય ત્યારે આ બાઇક સવાર મહાશયની હરકતોથી સૌને આશ્ચર્ય થયું. યુવાનોમાં સામાન્ય રીતે આ પ્રકારના વિડીયો બનાવવા, આ પ્રકારના સ્ટન્ટ કરવા એ સામાન્ય રીતે જોવા મળતા હોય છે, પરંતુ હવે એ વય જૂથને પણ આ સ્ટંટબાજી નડી નથી રહી. તમામ વયના લોકો આ પ્રકારના વિડીયો બનાવી રહ્યા છે. સંવાદદાતા રાજેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. રાજેશ, આજે વિડીયો વાયરલ થયો છે તેની હકીકત શું?
આજે વિડીયો વાયરલ થયો છે ગોધરાથી શહેરા જતાના માર્ગ ઉપર આવેલા ખાંડિયા ગામ પાસેનો વિડીયો છે. એક આધેડ વયથી પણ વધુ વય ધરાવતા બાઇક ચાલક હતા. તેઓ બાઇકો ચલાવતી વેળાએ સ્ટન્ટ કરી રહ્યા હતા અને સ્ટન્ટ પણ જોખમી કહી શકાય એ પ્રકારના સ્ટન્ટ કરી રહ્યા હતા, જેથી માર્ગ ઉપરથી પસાર થતા જે કોઈ વાહન ચાલકો હતા તેઓ તેઓનો વિડીયો બનાવ્યો હતો અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. સાથે સાથે કેટલાક વાહન ચાલકો જે છે તેઓએ તેઓને ટકોર કરવાનો પણ પ્રયાસ કર્યો હોવાનું કહેવાય છે, પરંતુ આધેડ તેમની મસ્તીમાં મસ્ત હોય એ રીતે જોવા મળ્યા હતા. દીપા, ચોક્કસ કહી શકાય કે સામાન્ય રીતે જે યુવાનોમાં ઘેલું છે એ યુવાનોનું ઘેલું હાલ તમામ બાઇક ચાલકો સ્ટન્ટ કરીને કરતા હોય છે. તે પોતાના માટે તો જોખમ ઊભું કરી શકે છે, પરંતુ અન્ય વાહન ચાલકો માટે પણ ક્યારેક જોખમ સાબિત કરી શકે એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા આવા જે સ્ટંટબાજો છે તેઓ સામે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે એવી પણ માંગ ઉઠી છે. જી.
આભાર રાજેશ, જાણકારી આપવા માટે.